વડોદરા મહાનગરપાલિકા દ્વારા હેરિટેજ વર્કશોપનુ આયોજન કરવામાં આવ્યું હતું. તેને લઈને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરા મહાનગરપાલિકા અને હેરિટેજ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરાને Heritage City, Creative City Network યુનેસ્કોમાં સ્થાન પ્રાપ્ત થાય તેના માટે લગભગ છેલ્લા દોઢ બે વર્ષથી સંયુક્ત પ્રવાસ પ્રયાસો ટીમ વડોદરાના માધ્યમે થઈ રહ્યા છે, જેમાં માત્ર રાજકીય નહીં પરંતુ બિન રાજકીય અલગ અલગ સંસ્થાઓ, વડોદરા શહેરના નાગરિકો જેમનો જન્મ વડોદરામાં થયો છે અથવા પછી એજ્યુકેશન માટે વડોદરામાં આવ્યા છે અથવા તો કાર્યક્ષેત્રના કારણે, નોકરી અથવા બિઝનેસના કારણે વડોદરાને પોતાનું કાર્યક્ષેત્ર બનાવ્યું છે અને પોતાના જીવનનો મોટો કાળખંડ વડોદરામાં રહીને વિતાવી રહ્યા છે. આ બધા જ લોકો વડોદરા જે હેરિટેજ તરીકે એની પોતાની આગવી ઓળખ છે, આપણા સૌના માન સન્માન અને ગૌરવનું સરનામું એવા આપણા મહારાજા શ્રીમંત સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા વડોદરા શહેરને અનેક અનેક ઐતિહાસિક વસ્તુઓ વારસામાં, અનેક ઐતિહાસિક બિલ્ડિંગો વારસામાં આપવામાં આવી છે. પછી તે ન્યાય મંદિરની બિલ્ડિંગ હોય, લક્ષ્મી વિલાસ પેલેસ હોય, લાલકોટ હોય, કીર્તિ મંદિર હોય, સયાજી સરોવર હોય, સુરસાગર તળાવ હોય કે પછી ચાર દરવાજા અને ચાર દરવાજાના મધ્યમાં અનેક એવા અલગ અલગ ઐતિહાસિક ઇમારતો હોય, સાથે સાથે લગભગ સાહીઠ જેટલી વાવ છે વડોદરા શહેરમાં અને એવું તો ઘણું બધું છે જે વડોદરા શહેરને બીજા વિશ્વના અનેક શહેરો કરતાં કંઈક અલગ ઓળખ અપાવે છે. ત્યારે આપણે પણ યુનેસ્કોમાં જ્યારે આપણા ગુજરાતના ગરબાને ઇન્ટેન્જિબલ હેરિટેજ તરીકે જ્યારે સ્થાન પ્રાપ્ત થયું ત્યારે ચોક્કસ ક્યાંક ને ક્યાંક સમગ્ર દેશના દરેકે દરેક નાગરિકની આંખોમાં એક સ્વપ્ન હતું કે આપણું શહેર, આપણા શહેરની કોઈ વસ્તુ, આપણા શહેરની કોઈ સ્પેશિયાલિટી, પછી તે એજ્યુકેશન હબ હોય કે પછી હસ્તકળા અને ફોક કલા હોય, ફોક આઇટમ્સ હોય કે પછી અલગ અલગ જે બિલ્ડિંગ્સનું સ્ટ્રક્ચર વાઇઝ હોય અથવા તો it may be music, music પણ હોઈ શકે, સંગીત પણ હોઈ શકે.